વાલા ભક્તો, બપોરની સમયે કરાતી આ બીજી માનસી પૂજા છે. ભગવાનની અંદર તરબતર જ્યારે થવું હોય ત્યારે આપણે આત્મારૂપ બનવું જ પડે. માટે પ્રથમ પદ્માસન પર બેસી દેહથી આપણા આત્માને અલગ સમજી એ સ્વરૂપમાં ગરકાવ થઈએ. વિશાળ સભામાં બેઠેલા મહારાજને બે હાથ જોડીને વિનંતી કરીએ, કૃપાનાથ, વિવિધ પ્રકારના ભોજનો તૈયાર છે, આપ ભોજન કરવા પધારો. માણીગર માવો મોઢું મલકાવતા મલકાવતા આપણી સાથે ભોજન કરવા માટે ચાકડી પર છટકનથી ચાલતી ચાલતા પોતાના દિવ્ય મહેલ ઉપર પધાર્યા. પ્રથમ આપણે મહારાજના મસ્તક ઉપર રહેલ સાફાને હેઠો ઉતારીએ છીએ. કંઠમાં રહેલ ગુલાબના હાર, સુવર્ણના હારને નીચે ઉતાર્યો, ખેસને પણ નીચે ઉતારી ફક્ત એક પીતાંબર ધારણ કર્યું છે. પ્રથમ ભગવાન શ્રી હરિને સ્વચ્છ જળથી હાથ પગ ધોવડાવીએ છીએ, મુખારવિંદ ધોવડાવીએ છીએ. સુંદર વસ્ત્રથી હાથ પગ મુખારવિંદ લૂછી ભગવાન શ્રી હરિ સ્વયં દિવ્ય ઓરડાની અંદર પધારે છે. એક સુવર્ણના બાજોઠ ઉપર મહારાજ બિરાજમાન થયા. બીજા સુવર્ણના બાજોઠ ઉપર સોનાના થાળની અંદર વિધ વિધ મિષ્ટ ભોજનો, વ્યંજનો ભગવાન શ્રી હરિને આપણે પીરસ્યા છે. અત્યારે થોડો શિયાળો ઉનાળો હોવાથી મહારાજને માટે આપણે ચૂરમાના લાડુ પીરસ્યા, ભજીયા પીરસ્યા છે, રોટલી, એક શાક, બીજું કઠોળનું શાક, સંભારો, પાપડ, મહારાજ પ્રેમથી જમે છે. જમતા જમતા વારંવાર આપણી સામે મોઢું મલકાવી આપને કહે છે, ભક્તરાજ, ખૂબ સુંદર અને પ્રેમથી તમે રસોઈ બનાવી છે, ખૂબ સુંદર રસોઈ બની છે. મહારાજના શબ્દો સાંભળતા આપણા હૃદયમાં અતિશય આનંદ વ્યાધે છે. તાણ કરી કરી વારંવાર પ્રભુને પીરસીએ છીએ. આખીર ભગવાન શ્રી હરિ જ્યારે ના કહેવા લાગ્યા, અંતમાં દાળ ભાત પીરસ્યા છે. દાળ ભાતમાં થોડું દહીં નાખ્યું, દાળ ભાત દહીં જમે છે. વચ્ચે વચ્ચે ક્યારેક પાપડ પણ જમતા જાય છે. આખીર સુંદર મીઠી છાશ છે. ભગવાન શ્રી હરિ એમને આપણે પ્રેમથી છાશ પાઈ, હાથ ધોડાવ્યા, મુખારવિંદ ધોડાયું, સુંદર વસ્ત્રથી એને લૂછ્યા છે. ત્યારબાદ પાન બીડું આપ્યું છે. બે હાથ જોડે વિનંતી કરીએ છીએ, કૃપાનાથ, સંતોને ભક્તોની પંક્તિ પડી છે, આપ પીરસવા પધારો. અનંત કરોડો બ્રહ્માંડનો માલિક આળછડે ખેસ નાખી સ્વયં પીરસવા માટે પધાર્યા છે. પ્રથમ બંને આચાર્યજી મહારાજ, બંને લાલજી મહારાજ એમને પ્રેમથી પીરસ્યા બાદ સંતોની વિશાળ પંક્તિ છે. આપણા હાથમાં લાડુ ભરેલી ડોલ છે, એમાંથી લઈ લઈ અને ભગવાન શ્રી હરિ જ્યારે પીરસવા માટે તૈયાર થાય, ભગવાન શ્રી હરિને વધારે પરિશ્રમ ન પડે એટલા માટે સંતો પોતાના પત્તરને અધ્ધર રાખે છે. કોઈ પત્તરમાં 2 લાડુ, કોઈ પત્તરમાં 4 લાડુ એમ પ્રેમથી પીરસી રહ્યા છે. સંતોને પીરસ્યું, પાર્ષદોને પીરસ્યું, તમામ હરિભક્તોને પીરસી હાથ ધોઈને ભગવાન શ્રી હરિ પંક્તિની એક બાજુ ખુરશી ઉપર બેઠા છે. સંતો ભક્તો તમામને તાણે કરી કરીને પીરસાવી રહ્યા છે. ત્યારબાદ પોતાને ઓરડે પધાર્યા. પોતાને ઉતારે પધારેલા ભગવાન શ્રી હરિ માટે સુંદર ઢોલિયો બિછાવેલો છે, એના પર સુંદર ગાદલું, ગાલમાં સૂર્યા નાખેલા છે.
ભગવાન શ્રી હરિને ઠંડુ મીઠું જળ આપ્યું. થોડું જળપાન કરી અને મહારાજ આરામ કરવા માટે, શરીરને લંબાવવા માટે તૈયાર થયા છે. આપણે પ્રેમ મગ્ન બની ભગવાન શ્રી હરિના ચરણોને પ્રેમથી દબાવી રહ્યા છીએ, ચરણ ચંપી કરી રહ્યા છીએ. આપણી સાથે મહારાજ મીઠી મીઠી વાતો કરતા જાય છે અને ધીમે ધીમે કરતા આંખમાં નિદ્રા ભરાતા ભગવાન શ્રી હરિએ આંખોને વીંચી. આપણે ભગવાન શ્રી હરિની સેવામાં છીએ. સ્વામિનારાયણ, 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 સહજાનંદ સ્વામી મહારાજ.